અ, થરાદ આદર્શ નિવાસી સ્કૂલ અને કોલેજ હાલ દેખી શકો છો બંને પાણીમાં આવેલી છે.
અહીંયા આવો, સાહેબને પૂછો કે અમે.
એટલે કહેવાનો મતલબ એવો છે કે થરાદનું શિક્ષણ, થરાદનું ભણતર પાણીમાં છે. આજે વરસાદ આવ્યાને લગભગ પંદર દિવસ જેટલા થઈ ગયા છે. વહીવટીતંત્ર માત્ર દાવા કરી રહ્યું છે, ક્યાંક મામલતદાર દાવા કરે છે, ક્યાંક કલેક્ટર દાવા કરે છે, ક્યાંક અ, સસ્તી પદ્ધતિ માટે રીલો બનાવે છે કે ભાઈ પાણી અને અ, આખું બધું નિકાલ થઈ ગયો છે, બજાર સાફ સફાઈ થઈ ગઈ છે. પણ આપ દેખી શકો છો અહીંયા સામે બોર્ડની પરીક્ષા આવે છે, વિદ્યાર્થીઓને તૈયારી કરવાની હોય છે. વિદ્યાર્થીઓને કેટલી તકલીફ પડે છે એ વાલીઓને ખબર હોય છે, કારણ કે એ બિચારા એમના પેટે પાટા બોધીને બાળકોને ભણાવતા હોય છે. પણ અહીંયા અત્યારે બાળકો કઈ રીતે ભણશે એ આપ અ, ખરી નજરે દેખી શકો છો. એટલે મારી એક જ તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અહીંયાથી જે કંઈ
નમસ્કાર સાહેબ, જે મોડલ, આદર્શ અને કોલેજ ત્રણ રસ્તા છે, ત્યાં છોકરાને દવા માટે કોઈ રસ્તો અત્યારે છે નહીં. પાણી ભરેલું પડ્યું છે આપણા માથોડો સુધી. છોકરાને તો કેવી રીતે જવું, ભણવું કે ના ભણાવવું, એમને ઘરે બેસાડવું? હજી પંદર દિવસ થઈ ગયા, કોઈ પાણીનો નિકાલ થયો નથી. હવે સાહેબ, અમારે એક જ માંગ છે, કોઈ બી હોય કે પાણીનો નિકાલ કરો, છોકરાનું કોઈ બી ભવિષ્ય માટે વિચારો, બહુ સારું છે. અને કાંઈ પાણી તો છે ને ગંદકી ફેલાશે અને છોકરો બીમાર થશે તો દવાખાને ભરતી કરીશું, ભરતી કરીશું એટલે ટાઈફોઇડ છે, કોઈ બી મેલેરિયા છે, આવો રોગ ફાટે નીકળે. એટલે બચવાનું બહુ કરતા હોય તો બહુ સારું કહે સાહેબ. આટલી અમારી માંગ છે, બીજું કોઈ માંગ અમારી નથી.
આ થરાદની કોલેજ છે, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ. અહીંયા આ કોલેજમાં અંદાજિત પંદરસો બાળકો અભ્યાસ કરે છે. આજે અમે બધા મિત્રો અહીંયા આ મુલાકાતે આવ્યા છીએ. તો જે સાત તારીખે ફ્લડ આવ્યું એ દિવસથી આજે સત્તર તારીખ થઈ, સત્તર તારીખ સુધી આ કોલેજની આ હાલત છે અને સતત આજ દિન સુધી આ કોલેજનું અભ્યાસ બંધ છે. બાળકોના ભવિષ્યનું જ્યારે વિષયની વાત આવે ત્યારે દસ દિવસ સતત એનો અભ્યાસ બંધ રહે એ ખરેખર એક વિટંબના કહેવાય. આજના દિવસે પણ તમે દેખી શકો છો કે કેડસમાં આ કોલેજમાં પાણી છે, પાણી ઓસર્યા નથી અને સરકારે, વહીવટી તંત્રે પણ કોઈ પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરી નથી. તમે એમની ગંભીરતા, સરકારની ગંભીરતા દેખી શકો છો કે લોકોને જ્યારે આવો પ્રશ્ન છે, લોકોને જ્યારે આટલી તકલીફ છે અને પૂર અને અતિવૃષ્ટિનો આવો જ્યારે આફત હોય ત્યારે સરકાર ઘોર નિંદ્રામાં છે. દસ દિવસના વાણા વાઈ ગયા છતાં પણ સરકારની ઊંઘ ઉડી નથી. આજે અહીંયા એક પણ